નજર કરીએ તો Ahmedabad વટવા પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ક્રેન તૂટી પડી, જેના કારણે રેલવે ટ્રાફિકને અસર પહોંચી છે. ક્રેન તૂટી પડતા વટવા Ahmedabad વચ્ચેની ડાઉન લાઇન પરની ટ્રેનને અસર થઈ છે. રેલ વ્યવહારને અસર પહોંચી. આજે અમદાવાદથી મુંબઈ સેન્ટ્રલ કર્ણાવતી એક્સપ્રેસને સંપૂર્ણ રદ કરવામાં આવી છે. આ ટ્રેન સંપૂર્ણ રદ રહેશે. આ સાથે મુંબઈ અમદાવાદ શતાબ્દી એક્સપ્રેસને વડોદરા સ્ટેશન પર ટર્મિનેટ કરવામાં આવશે. અલગ અલગ ટ્રેનોને અસર પડી છે અને સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો. Ahmedabad મુંબઈ સેન્ટ્રલ શતાબ્દી એક્સપ્રેસ વડોદરાથી ઉપડશે, ડાયવર્ટ કરવામાં આવી છે. Ahmedabad વટવા પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમયે જ ક્રેન તૂટી પડી, જેના કારણે રેલ વ્યવહારને અસર થઈ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, મહાકાય ક્રેન ધસી પડતા હાલ કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે રેલ વ્યવહારને પણ અસર પડી છે?
બિલકુલથી અન્ય કે ગત મોડી રાત્રિએ અગિયાર વાગ્યાના અરસામાં આ જે ક્રેનનો એક ભાગ છે તે તૂટી પડવાનો મામલો સામે આવ્યો હતો અને અફરાતફરી મચી જવા પામી હતી. સૌપ્રથમ તો એ દ્રશ્યો જ બતાવવા માંગીશ અન્વી કે હાલ વટવાના રોપડા પાસે આ બનાવ એટલે કે જે બુલેટ ટ્રેન છે તેનો પ્રોજેક્ટ ચાલી રહ્યો હતો અને તેની અંદર જે આ જીએસટીની સ્ક્રીન ઉપર જે પિલ્લર દેખાઈ રહ્યા છે તે પિલ્લર ગોઠવવાનું આ ક્રેન દ્વારા કામગીરી કરવામાં આવતી હતી. તેમજ મોડી રાત્રિએ આ બનાવ બનતાની સાથે જ સ્થાનિક ફાયર વિભાગ હોય કે સ્થાનિક પોલીસ હોય કે સ્થાનિક રેલવે ડિપાર્ટમેન્ટ હોય તે તમામ લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આજે વહેલી સવારથી જ આ ટ્રેન આ જે ક્રેનનો જે ભાગ છે તેને ખસેડવાની અત્યારે કવાયત હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ ટ્રેનની બુલેટ ટ્રેન છે તેનો જે એક ભાગ છે એટલે કે લોન્ચિંગ ગડર તેને કહેવામાં આવે છે અને એ તૂટી પડવાના મામલે આ બનાવ સામે આવ્યો હતો. તેની સાથે સાથે Ahmedabad જે તેની પાસે જ એટલે કે તેની બાજુમાં જ રેલવેની જે લાઈનો છે તે જઈ રહી હતી અને આ બનાવ બનતાની સાથે જ જે અમુક ઘણી ખરી જે રેલવે ટ્રેનો છે તેને રદ કરવામાં આવી હતી. ટોટલ ટ્રેનોની વાત કરવામાં આવે અન્વી તો પચીસ જેટલી ટ્રેનો એટલે કે ત્રેવીસ થી વધુ ટ્રેનો છે તે કેન્સલ કરવામાં આવી છે, જેની અંદર કર્ણાવતી ગુજરાત ક્વીન હોય કે Gujarat express, intercity express, Sankalp fast express કે તેમજ અનેક ઘણી જે ટ્રેનો છે તે કેન્સલ કરવામાં આવી હતી. તેની સાથેની જો વાત કરવામાં આવે અન્વી તો વટવાથી ઉપરથી આણંદ તેમજ ભરૂચની મેમુ ટ્રેન પણ કેન્સલ કરવામાં આવી હતી અને પાંચ જેટલી ટ્રેનોને છે તે ડાયવર એટલે કે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તેની સાથેની જો વાત કરવામાં આવે તો હાલ તમામ જે અધિકારીઓ છે કે આ બુલેટ ટ્રેનની અંદર જે આ જે ટ્રેનનો જે આખો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તેની અંદર સંકળાયેલા તમામ લોકો આવી પહોંચ્યા છે અને હાલ આ જે ટ્રેન એટલે કે જે ક્રેન હતી તેનો ભાગ જે તૂટી પડ્યો હતો તેને કટરથી તેમજ અલગ અલગ જે ઇલેક્ટ્રોનિક સાધનો છે તેનાથી તેની કાપવાની કવાયત શરૂ કરવામાં આવી છે. બીજી બાજુ જો અન્વી વાત કરવામાં આવે તો આ જે ભાગ છે તે તૂટી પડ્યો ત્યારે બે જેટલા મજૂરો છે તેમને નાની મોટી ઈજાઓ પહોંચી હતી ને તેને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરંતુ આ જે રેલવેનો જે ડિપાર્ટમેન્ટ, રેલવેની જે લાઈન પસાર થઈ રહી છે તે આ મોડી રાત્રિના સમયે આ બનાવ બન્યો હતો, એટલે કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. પરંતુ જો વહેલી સવારે કે ભર બપોરના સમયે આ બનાવ બન્યો હોત ને કોઈ ટ્રેન ત્યાંથી પસાર થતી હોત તો કેટલાય લોકોને જીવ ગુમાવ્યા હોત અથવા તો ખૂબ જ મોટી જાનહાનિ ટળી હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ અન્વી લાગી રહ્યું છે.
વિરેન્દ્ર, ઘટના બનવા પાછળનું કારણ તપાસમાં શું બહાર આવ્યું છે? અને આપની વાત સાચી છે, જો મોટી દુર્ઘટના બની હોત તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન અહીંયા થઈ રહ્યો છે.
બિલકુલથી અન્વી, સો ફરીથી એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે આ જે ભાગ છે, જે GSTV સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે કે જે ક્રેનનો જે ભાગ હતો તેનો ભાગ ઓવરલોડ હોવાના કારણે કે કયા કારણોથી તૂટ્યો છે તે હજી સુધી સત્તાવાર જે અધિકારીઓ છે તેમના દ્વારા જણાવવામાં નથી આવ્યું. પરંતુ ઓવરલોડ હોવાના કારણે પ્રાથમિક રીતે જે સ્થાનિક લોકો છે તેમના લોક મુખે આ પ્રકારની વાત સાંભળવા મળી છે. પરંતુ આ જે મહાકાય ક્રેનનો ભાગ હતો તે ઓવરલોડ હોવાના કારણે, કારણ કે જે પ્રકારની ક્રેન છે તે ક્રેનનો ભાગ તૂટવો એ ખૂબ જ મોટી ગંભીર બેદરકારી પણ કહી શકાય, કારણ કે જે પ્રકારે આ ભાગ GSTV સ્ક્રીન ઉપર નજરે પડી રહ્યો છે તે મુજબ તેની બાજુમાં જ રેલવેની જે લાઈનો છે તે પસાર થઈ રહી છે અને ઘણી ખરી ટ્રેનો, એટલે કે દિવસ દરમિયાન અનેક ટ્રેનો અહીંયાથી પસાર થતી હોય છે અને તમામ ટ્રેનો જે હોય છે તે મુસાફરોથી ભરેલી હોય છે. સત્તાવાર જે અધિકારીઓ છે, અહીંયા જે સ્થાનિક અધિકારીઓ ઉપસ્થિત છે તેમની સાથે પણ ચર્ચા કરવાની કોશિશ કરવાની GSTV દ્વારા વાત કરવામાં આવી હતી, પરંતુ જે અધિકારીઓ છે તે કંઈ બોલવા તૈયાર નથી. તમામ જે અહીંયા સ્થાનિક અધિકારીઓ છે તે એકબીજાને ખો આપી રહ્યા છે કે અન્ય અધિકારીને વાત કરો, અન્ય અધિકારી જ્યારે વાત કરવામાં આવે તો બીજા અધિકારીને વાત કરો, એટલે સત્તાવાર કોઈ વ્યક્તિ દ્વારા સ્ટેટમેન્ટ નથી આપવામાં આવતું, કારણ કે જે આ પ્રકારનો બનાવ બન્યો છે અને જે ટ્રેનનો આ જે ક્રેન છે તેનો ભાગ તૂટી પડ્યો છે તે કયા કારણોસરથી તૂટી પડ્યો, કારણ કે અત્યારે જે ટ્રેનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, ગત મોડી રાત્રે પણ આઠ થી દસ જેટલી ટ્રેનોને છે તે ડાયવર્ટ કરવામાં આવી હતી અને અન્ય ત્રેવીસ થી વધુ ટ્રેનો જે છે તેમને કેન્સલ કરવામાં આવી છે. પરંતુ જો આ પ્રકારનો બનાવ કોઈ ટ્રેન પસાર થતી હોત અથવા તો કોઈ અન્ય જાનહાનિ થઈ હોત તો આના માટે જવાબદાર કોણ? કારણ કે આ પ્રકારની જો વાતો કરવામાં આવતી હોય છે, મોડલ ઇન્ડિયાની, મેક ઇન ઇન્ડિયાની, સ્માર્ટ ઇન્ડિયાની જો વાતો કરવામાં આવતી હોય છે તો આ પ્રકારનો બનાવ બન્યો છે તો ગંભીર બેદરકારી ક્યાં સામે આવી તે પણ એક મોટો પ્રશ્ન છે ને તેની અંદર પણ આ લોકો જે તમામ સત્તાધીશો હોય કે જે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલો છે તેની અંદર સંડોવાયેલા સંકળાયેલા જે અધિકારીઓ હોય તે લોકો દ્વારા આની અંદર ખૂબ જ આત્મચિંતન કરવાની જરૂર હોય તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને માહિતી આપવા.